આજરોજ વિશ્વ મહિલા દિવસની ઉજવણી પાદરા પોલીસ સ્ટેશન ખાતે પાદરા પોલીસ મથકના પીઆઈ વીએ ચારણ દ્વારા મહિલા પોલીસ કર્મીઓને મોં મીઠું કરાવીને અને ડીજી સાહેબના સંદેશાને પાઠવીને વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ગુજરાત મહિલા પોલીસ દેશ માટે નવી મિસાલ બની છે. મહિલાઓ આજે દરેક ક્ષેત્રે સફળતા સોપાન સર કરી રહી છે. તેમાં ખાસ એવી ગુજરાત રાજ્ય મહિલા પોલીસ કર્મીઓની કામગીરી પણ સન્માનીય છે. પ્રજાની પડખે અને સેવા સાથે 24 કલાક સુરક્ષા કરતી મહિલા પોલીસ કર્મીઓ પોતાના પરિવારથી દૂર રહી આપણી સુરક્ષા માટે કટિબદ્ધ છે. ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રાજ્ય સહિત દેશભરમાં મહિલાઓના સન્માનના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ પાદરા પોલીસ મથક ખાતે પાદરા પોલીસ મથકની મહિલા પોલીસ કર્મીઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે ગુજરાત રાજ્યના ડીજી આઈજી વિકાસ સહાય દ્વારા ગુજરાત પોલીસમાં પોતાની ફરજ નિષ્ઠા થકી સમાજ માટે સેવા આપનારી નારી શક્તિને વંદન સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામના પાઠવતો સંદેશ તમામ મહિલા પોલીસ કર્મીઓને આપવામાં આવ્યો હતો. જે અંતર્ગત આજરોજ પાદરા પોલીસ મથક ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા પોલીસ મથકના પીઆઈ વીએ ચારણ દ્વારા અધ્યક્ષ આ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં પાદરા પોલીસ મથક ખાતે ફરજ બજાવનાર મહિલા પોલીસ કર્મીઓનું સન્માન સાથે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.